નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 25 મે 2025, સવારના મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. ગુજરાતમાં આગામી 7 દિવસ સુધી સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા 25થી 28 મે દરમિયાન સમગ્ર રાજ્યમાં વરસાદ અને મેઘગર્જનાને લઈને યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ સાથે 40થી 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની પણ સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. આજે વહેલી સવારથી નવસારી, વલસાડ, તાપી, સુરત સહિતના દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં ભારે પવન સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. દરિયામાં કરંટ હોવાથી મહાકાય મોજા ઉછળી રહ્યા છે અને તકેદારીના ભાગરૂપે જાફરાબાદ બંદરે 1 નંબરનું સિગ્નલ લગાવી દેવામાં આવ્યું છે. આજે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં મધ્યમ મેઘગર્જના અને ભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, જેમાં સુરત, વલસાડ, નવસારી, તાપી, નર્મદા, ભરૂચ, દમણ અને દાદરાનગર હવેલીનો સમાવેશ થાય છે. આ ઉપરાંત રાજકોટ, જૂનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર, દીવમાં પણ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ અપાયું છે. બાકીના જિલ્લાઓમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જ્યારે ઉત્તર મધ્ય ગુજરાત અને કચ્છમાં છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી છે. આવતીકાલથી કેરળમાં વિધિવત રીતે ચોમાસું બેસી ગયું છે, જે સામાન્ય રીતે 1 જૂને બેસતું હોય છે. વેલમાર્ક લો પ્રેશર આજે ડિપ્રેશનમાં પરિવર્તિત થયું છે અને તે હાલ મહારાષ્ટ્રના રત્નાગીરીથી 40 કિલોમીટર દૂર સક્રિય છે. આગામી 5 દિવસ સુધી માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. ગુજરાતમાં ચોમાસું સામાન્ય રીતે 15 જૂનની આસપાસ બેસે છે. આજે અને આવતીકાલે ઉત્તર અને મધ્ય ગુજરાત તેમજ કચ્છમાં ગાજવીજ સાથે છૂટાછવાયા સ્થળોએ વરસાદ પડી શકે છે, જ્યારે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં અમુક સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો 27થી 28 મે વચ્ચે કચ્છમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવો વરસાદ પડી શકે છે. સૌરાષ્ટ્ર અને ઉત્તર મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં અમુક સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. આ સમયગાળા દરમિયાન સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ પણ પડી શકે છે. 29થી 30 મે સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર મધ્ય અને દક્ષિણ ગુજરાતના છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.